ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગત સપ્તાહે પાલિકા દબાણ હટાવ ટીમના કર્તવ્યનિષ્ઠ કર્મચારી પરના હિચકારા હુમલા બાદ પાલિકા તંત્ર દ્વારા દબાણના મુદ્દે લાલ આંખ કરી ગુરુદ્વારા સર્કલ નજીકથી દબાણ હટાવી દબાણ હટાવ ટીમ ટાટકી હતી. ગત સપ્તાહે શહેરના વિદ્યાનગર માર્ગ પરના દબાણ હટાવતા સમયે કેટલાક માથાભારે તત્વો દ્વારા દબાણ હટાવ ટીમના કર્તવ્યનિષ્ઠ કર્મચારી પર હિચકારો હુમલો કર્યાનો બનાવ બાદ પાલિકા તંત્ર દ્વારા દબાણના મુદ્દે લાલ આંખ કરી આજે ગુરુદ્વારા સર્કલ નજીકના દબાણો પર પોલીસ બંદોબસ્ત સાથે ત્રાટકી દબાણ હટાવવામાં આવ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર આણંદ શહેરમાં વકરતી ટ્રાફિક સમસ્યા પાછળ શહેરના વિવિધ વિસ્તારમાં ઊભા થતા ગેરકાયદેસર દબાણના પગલે પાલિકા તંત્ર દ્વારા સમયાંતરે દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવતી હોય છે. પરંતુ ગત સપ્તાહે વિદ્યાનગર માર્ગ પરના દબાણ હટાવતા સમયે કેટલાક માથાભારે તત્વોએ આવી ચડી પાલિકાના કર્તવ્યનિષ્ઠ કર્મચારી ભાવેશ પટેલ ઉપર હિચકારો હુમલો કરતા, જેની બાદમાં બે શખ્સ વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ નોંધવામાં આવી હતી. જે બાદ પાલિકા દબાણ હટાવ ટીમ વિભાગ દ્વારા શહેરના અન્ય વિસ્તારોમાં પણ વકરેલા દબાણના મુદ્દે લાલ આંખ કરવામાં આવતા આજે ગુરુદ્વારા સર્કલ નજીકના દબાણ પર પોલીસ બંદોબસ્ત સાથે દબાણ ટીમે ત્રાટકી દબાણ હટાવવા સમયે અફરાતફરીનો માહોલ સર્જાવા પામ્યાનું પણ જાણવા મળ્યું છે. જો કે દબાણ હટાવવામાં આવ્યા બાદ 2 દિવસમાં પુનઃ પરિસ્થિતિ યથાવત રહેવા પામતી હોય, શું દબાણ હટાવ ઝુંબેશ નૌટંકીના સવાલ સાથે પુનઃ પાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારમાં વેન્ડર ઝોન ઊભા કરવામાં આવેની માંગ ઉઠવા પામી છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।